31stને લઈ બનાસકાંઠા પોલીસ એલર્ટ મોડમાં છે, ત્યારે પોલીસની જુદી જુદી ટીમો દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે પાલનપુર રામપુરા ચોકડી પાસેથી 4 લાખથી વધુ રકમનો વિદેશી દારૂ સાથે એક ઇસમને પકડી લઈ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પાલનપુર શહેરના પૂર્વ પોલીસ મથકના હદ વિસ્તારમાં પોલીસને ટામેટા ભરેલ પિકઅપ ડાલામાં વિદેશી દારૂ હોવાની જાણકારી મળતા એલસીબી પોલીસની ટીમે નાકાબંધી ગોઠવી હતી. દરમિયાન રામપુરા ચોકડી પાસેથી પસાર થતા પિકઅપ ડાલામાં તપાસ કરતા ટામેટા ભરેલ કેરેટની આડમાં 2340 નંગ વિદેશી બોટલ મળી આવી હતી, જેની કિંમત 4,75,536 સહિત અન્ય મુદ્દામાલ સાથે 7,80,536નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પિકઅપ ડાલાના ડ્રાઈવર ડુંગરજી રબારીને પોલીસે પકડી પાડી પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે દારૂનો જથ્થો ભરાવનાર આબુ રોડના નિવાસી શ્રવણસિંહ પરમાર સહિત અન્ય લોકોએ સંગઠિત થઈ સિન્ડિકેટ બનાવી 31stમાં આર્થિક લાભ લેવા માટે ચોરી છુપીથી દારૂની હેરાફેરી કરતા હોવાનું ખુલ્યું હતું, જેથી પૂર્વ પોલીસે વધુ તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.